હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેવીસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું ચટપટી અને વિટામિનથી ભરપૂર એવી દહીં મખાના ચાટ. તો સૌપ્રથમ આપણે એક પેનમાં થોડું બટર નાખીશું. તે ગરમ થાય એટલે તેમાં ધાણા જીરું, મરચું અને હળદર એડ કરીશું. પછી તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે મખાના એડ કરીશું અને સરખી રીતે હલાવી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ફરીવાર સરખી રીતે મિક્સ કરી લઈશું. સરખો બધાનો મસાલો મિક્સ થઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે ચાટમાં નાખવા માટે આમલીની ચટણી બનાવી લઈશું. એક તપેલીમાં થોડી આમલી, ગોળ અને ખજૂર નાખીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને ઉકાળી લઈશું. તમને ચટપટું ખાવાનું મન તો થતું જ હશે, પણ તમે વેટ લોસ કરી રહ્યા છો કે ડાયટિંગ કરી રહ્યા છો, તો તમે આ દહીં મખાના ચાટ જરૂરથી ટ્રાય કરજો. તે ચટણી ઉકળે ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. મિક્સચર કટર લઈને એમાં મેં એક મરચું લીધું છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો બીજું નાખી શકો છો. અને થોડા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી થોડું પાણી નાખીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને એક વાટકીમાં તેને કાઢી લઈશું. મખાના ગ્લુટન ફ્રી પણ છે, તો ગ્લુટન ફ્રી ડાયટવાળા માટે પણ આ સારો ઓપ્શન છે. હવે તેમાં થોડું લીંબુ નીચોવી લઈશું. પછી એક વાટકીમાં 5થી 6 ચમચી જેટલું દહીં લઈશું અને તેમાં 1થી 2 ચમચી ખાંડ નાખીને તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. મખાનામાં ફાઇબર અને પ્રોટીન હોય છે, જે તમારી કેલરી ઇન્ટેકને પણ બેલેન્સ રાખે છે. મારી કાળા ચણાની ગ્લુટન ફ્રી રેસીપીની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેને જોવાનું અને વિડીયોને સેવ કરવાનું ભૂલતા નહીં. હવે ચાટમાં નાખવા માટે વેજીટેબલને કટ કરી લઈશું. મેં અહીંયા કાકડી, ટમેટું અને ગાજર લીધેલું છે. તમે એમાં બીજું કોઈ પણ તમારી મનપસંદની વેજીટેબલ લઈ શકો છો, જેમ કે રેડ, યલો, ગ્રીન કેપ્સિકમ, મકાઈના બાફેલા દાણા કે કોઈ પણ વસ્તુ તમે નાખી શકો છો. આ રીતે બધું ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે અને આપણે જે આમલીની ચટણી ઉકાળવા માટે મૂકી હતી તે હવે ઉકળી ગઈ હશે, તો તેને એક સાઈડ ઠંડી થવા માટે મૂકી દેવાની છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મખાના દહીં ચાટ તમે ઇવનિંગ ક્રેવિંગને સેટિસ્ફાય કરવા માટે પણ ખાઈ શકો છો. હવે મિક્સચર કટર લઈને આમલી જે ઠંડી થવા માટે રાખી હતી તે તેમાં લઈ લેવાની છે અને મિક્સચર કટરમાં ગ્રાઇન્ડ કરી લઈને એક વાટકીમાં ગાળી લઈશું.
હવે એક બાઉલમાં જે મખાના મસાલાવાળા કર્યા હતા તે તેમાં નાખીશું અને તેની ઉપર વેજીટેબલ કટ કરીને રાખ્યા હતા તે નાખીશું. પછી તેમાં દહીં, આમલીની ચટણી, ગ્રીન ચટણી એડ કરીશું અને ઉપરથી થોડો ચાટ મસાલો, સેવ અને ધાણા નાખીશું. જો તમારે વ્રત કે ઉપવાસમાં આ ચટપટી દહીં મખાના ચાટ ખાવી હોય તો તમે સેવને સ્કીપ કરીને થોડી સિંગ એડ કરીને ઉપવાસમાં ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી ચટપટી એવી દહીં મખાના ચાટ. જો તમને અમારી recipe સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને નવી નવી રેસીપીની અપડેટ માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.